તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર અમારા એક નવા પાંગા જેવા વિડીયોમાં. તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના દોઢ અને એમે બધા આવી ગયા છે ભાદરે. એમ કે તમે જોઈ લ્યો, આ ભાદર છે, આખું પાણી ભર્યું છે ને બધે. મિત્રો અહીંયા આપણે નાવાનું છે. તો ફાઇનલી મિત્રો બધાય મિત્રોએ ઓલમોસ્ટ નાવાનું ચાલુ કરી દીધું છે. તમે જોઈ લ્યો, આ બધાય બહુ આમ આઘા વહી ગયા છે, ડૂબકી ડોળો રમે છે. હા, તમને દેખાય તો જો, આમાં આપણે થોડુંક ઝૂમ કરવી. તો મિત્રો હવે હું પણ ન્યા જ આવું છું. તો આપણો વ્લોગ અત્યારે અહીંયા બંધ કરું છું અને અહીંયાથી આપણે પાછા આવશું એટલે પાછો આપણો વ્લોગ કન્ટિન્યુ કરશું.
અને લાઈક કરજો, સબસ્ક્રાઇબ ન કરતા કોઈ.
ફાઇનલી મિત્રો બધાય મિત્રોએ ઓલમોસ્ટ નાહી લીધું છે અને હવે અમે જઈ રહ્યા છીએ પાછા ઘર બાજુ. તો મિત્રો આજનો આપણો વ્લોગ અહીંયા થાય છે પૂરો. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.